અને આ બાજુ વરસાદી સિઝન આવતા જ દરિયો ગાંડો તૂર બન્યો છે. ઊંચા ઊંચા મોજા ઉછળાઈ રહ્યા છે, ઉછળી રહ્યા છે, અફળાઈ રહ્યા છે. લગભગ 20થી 25 ફૂટના મોજા ઉછળી રહ્યા છે દ્વારકાના દરિયા કિનારે. દ્વારકામાં જાણે કે દરિયો ગાંડો તૂર બન્યો છે. ગોમતીની અંદર દરિયાના પાણી આવી ગયા છે, ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ભડકેશ્વર હોય ત્યાં પણ જાણે દરિયો ગાંડો તૂર થયો છે અને મહાદેવનો અભિષેક કરવા માટે દરિયો આગળ વધતો હોય એવા દ્રશ્યો જોવા મળ્યા છે.
અરબી સમુદ્રમાં હવામાનને લઈને આપ જોઈ શકો છો કે ભારેથી અતિ ભારે કરંટ જોવા મળ્યો છે અને દ્વારકાનો જે અરબી સમુદ્ર છે તેમાં દરિયાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને ગોમતી ઘાટ છે ત્યાં પણ ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને જે દરિયાઈ કાંઠો છે ત્યાં 20થી 25 ફૂટ મોજા ઊંચા ઊંચા ઉછળ્યા છે. દરિયા કિનારે જે છે ભારે કરંટ જોવા મળે છે. આપ જોઈ શકો છો હાલના દ્રશ્યો છે. આ ગોમતી ઘાટ સંગમ નારાયણ છે કે કેટલા કેટલા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આપ જોઈ શકો છો ગોમતી ઘાટ છે. આ ગોમતી ઘાટ ઉપર પાણી પણ જે ઘાટ ઉપરથી ફરી વળતા હોય છે અને ક્યાંક ને ક્યાંક હાલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે. જિલ્લાના એસપી દ્વારા બિલકુલ સૂચન કરવામાં આવ્યું છે કે સહેલાણીઓ છે તેમને દૂર જવા માટે એક સૂચનાઓ આપેલી છે, કેમ કે ભારે કરંટમાં ક્યાંક ને ક્યાંક જે સહેલાણીઓ ઉપર જે મોજા ફરીને વળે જાનહાનિ ન થાય તેમને લઈને હાલમાં ગોમતી ઘાટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલમાં જે દ્વારકાના અરબી સમુદ્ર છે ત્યાં ભારેથી અતિ ભારે કરંટ જોવા મળે છે. અનિલલાલ, SandeshNews, દ્વારકા.